એમ તારી વાત હાસી, સમાજમાં આ બધું બનતું હોય છે, પણ આ કડવી કાકીની બાબતમાં એવું નથી. એનું કારણ છે કે તું ગામમાં સાંભળેલી વાત કરશો ને હું તને વાત જે કરવા જવાનો છે એ મારી જોયેલી વાત છે. કડવી કાકીએ પોતાની આખી જિંદગી કુટુંબમાં આઘાપાછી કરી કે ગામની આઘાપાછી કરી, તઈ એની જુવાની તો ઘણું બધું એ પોતાના સ્વભાવને દબાવી ગયા. હવે થઈ ગયા ગૌઢા, પગ હાલતા નથી, તો એ શક્તિ તો હોય નહીં, એટલે મૂળ સ્વભાવ માણસ ભૂલી શકે નહીં. હવે તું એમ કહેશો કે એને પવલાની વહુ મારે છે, ખરેખર એવું નથી. મેં આ વાત સાંભળેલી હતી, પણ આ જોયા વગર તો આપણે માની નહીં. તો બે ત્રણ દી પહેલાં હું બજારમાં નીકળ્યો હતો, બરોબર સાડા અગિયાર બારનો સમય થયો હતો, ખાવાનો સમય થઈ ગયો હતો. તો અહીંયા પવલાના ઘર આગળથી મને અવાજ સંભળાણો કડવી કાકીનો કે હે મંજુડી મને મારમાં. આ મંજુડી એટલે પવલાના ઘરવાળા. એટલે મેં કીધું આ મંજુડી મારતી છે કાકીને? હોય નહીં, ખાનદાન કુટુંબની એને ડાય પાછી એમ. અને વળી પાછી રાઈડ નાખી, આમ પાછો અવાજે આવે મારતા હોય એવો ધડીંગ દઈને થાય ને પછી હે મને મારમાં, હું હવે ખાવા નહીં માગું બીજી વાર. એટલે મેં કીધું આ એવું છે નહીં. એટલે હું ઓટા ઉપર ચડીને ઓલું ઝાળિયું રહ્યું ને ડેલીના ખાનામાં, એ ઝાળિયાથી હું જોતો હતો, ત્યાં તો કડવી કાકી છે એ ખુરશી પર બેઠા હતા અને ખાટલા ઉપર થાળી મૂકેલી જમવાની, જમતા હતા. એક કોળીઓ મોઢા મૂકે ખાઈ લે, પછી બાજુમાં ઓલી લાકડી હતી ને લાકડી ધડ દઈને પસાડે ખાટલા ઉપર, અને પછી બોલે હે મને મારમાં, હે હવે હું ખાવા નહીં માગું, પણ તું મને મારમાં, મને વાગે છે. અને મેં જોયું, મેં અહીંયા કોઈ છે નહીં, આ ડોસી મેં કીધું એકલી એકલી આ ભરાડા નાખે છે. મેં ઓલી ઊંચું થઈને જોયું તો ઓલી બિચારી પવલાની વહુ એ વાસણ ઉટકતી હતી. કેટલું આઘું થાય એનું પાણીયારું અને આ ડેલીનું ખાનું. એટલે અમુક ઉંમર થાય ને એટલે આવું થાય. હવે એ આ વાત આપણે તો બધા ઘરના, તો આપણે આ ખબર પડી ગઈ. હવે બજારે નીકળે કોક તો એને તો કેવું થાય, એમ થાય જ ને કે પવલાની વહુ આ કડવી કાકીને મારતી છે, હે, અને ગામના મોટા ગૌણા બંધ થાય નહીં. પણ આવી બધી વાતો ફેલાય ને એ પહેલાં આપણે થોડુંક જાણી લેવું જોઈએ કે હકીકત શું છે એમ. કારણ કે ખોટે ખોટો કોઈ સારા માણસને વગોવી નાખવો એનો કોઈ અર્થ નથી.